જય દ્વારકાધીશ મિત્રો, આપનું સ્વાગત છે અમારી Online Gujarati Bazar યુટ્યુબ ચેનલમાં. આ ચેનલમાં અમે ઓફર અને ડિસ્કાઉન્ટના વિડીયો લઈને આવતા હોઈએ છીએ. જો તમે online shopping કરતા હોય અને તમારે ઓફર અને ડિસ્કાઉન્ટ જોઈતું હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, કેમ કે આવા જ વિડીયો આ ચેનલમાં આવતા રહે છે, જેથી તમને લાભ થઈ શકે. સાથે જ અમે વસ્તુની બધી જ માહિતી પણ આપતા હોઈએ છીએ, જેથી તમને સસ્તા ભાવે સારી ક્વોલિટીની વસ્તુ મળી શકે. તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. તો મિત્રો, આજે લાવ્યા છીએ ત્રણ શાનદાર અને કલાત્મક ડિઝાઇનમાં એકદમ જુદી પ્રકારની બંગડીઓ. જો તમે ફેન્સી, ટ્રેડિશનલ અને એથનિક લુક માટે બંગડીઓ જોઈ રહ્યા છો તો આ વિડીયો તમારા માટે જ છે. તો ચાલો જોઈએ આજની વિશેષ કલેક્શન સાથે તેની સંપૂર્ણ માહિતી. આ વિડીયોની અંદર bangadi કેવી છે, કેવી ક્વોલિટી છે, કેવી ડિઝાઇનમાં આવશે અને શું કિંમતમાં તમે તમારા ઘર સુધી મંગાવી શકો છો એ બધી જ માહિતી આ વિડીયોની અંદર મળશે. તો વિડીયોને છેલ્લે સુધી જોજો, તમને કોઈ જ મૂંઝવણ નહીં રહે. અને જો કંઈ પણ મૂંઝવણ હોય તો તમે કમેન્ટ કરજો, હું તમારી કમેન્ટ વાંચું છું અને તેનો જવાબ પણ આપું છું. તો વિડીયોને શરૂ કરીએ. તો શરૂઆત કરીએ આપણી પહેલી ડિઝાઇનથી. આ બંગડીઓ ગોલ્ડ પ્લેટેડ છે, એટલે કે તેના પર ખાસ ગોલ્ડનનું કોટિંગ કરવામાં આવ્યું છે, જે તેને પારંપરિક રીતે એટલું જ સુંદર બનાવે છે જેટલું સ્માર્ટ અને ફેન્સી લુક આપે છે. આ બંગડીઓ અલગ અલગ કલરમાં આવશે, સફેદ, મરૂન, બ્લેક કલરમાં આવશે, જે તમે ફોટોમાં જોઈ શકો છો. દરેક કલરમાં આ બંગડીઓ ખૂબ જ સુંદર લાગે છે. તમને આ બંગડીઓ સો ટકા આકર્ષવામાં મદદ કરશે. સ્ટોન ટાઈપ છે, આર્ટિફિશિયલ સ્ટોન છે, એટલે કે તેમાં રંગબેરંગી ચમકદાર પથ્થરો મૂકવામાં આવ્યા છે, જેની પર પ્રકાશ પડવાથી બહુ સુંદર ચમકે છે. બંગન સ્ટાઇલ છે, મિનિમલ ડિઝાઇન કરેલી છે. આ બંગડીઓ તમારે તમારા હાથની સાઇઝ પ્રમાણે ચોક્કસ સાઇઝ પસંદ કરવી પડશે. સાઇઝ છે બે પોઈન્ટ દસ, બે પોઈન્ટ બાર, બે પોઈન્ટ બે, બે પોઈન્ટ ચાર, બે પોઈન્ટ છ અને બે પોઈન્ટ આઠ સાઇઝમાં આવશે. તમારી અનુકૂળ સાઇઝ પ્રમાણે તમે મંગાવી શકો છો. આ બંગડીઓ બેઝ મેટલ બ્રાસ છે, જેને કારણે તેનો વજન ખૂબ જ હળવો અને પહેરવામાં આરામદાયક છે. આ bangadi ખાસ એથનિક પાર્ટી માટે ખાસ બનાવી છે, એટલે કે લગ્ન, તહેવાર, મંડપ પ્રસંગો માટે પરફેક્ટ છે. દરેક ડિઝાઇનમાં ચાર બંગડીઓનો સેટ આવશે. તો મિત્રો, આ હતી આપણી ત્રણ નવીનતમ અને એકદમ સ્ટાઇલિશ બંગડીઓની ઝલક. તમને કઈ સૌથી વધુ ગમી એ જરૂર કમેન્ટમાં લખજો. આ બંગડીઓ અત્યારે ઓનલાઈન લોકો ખૂબ જ ખરીદી રહ્યા છે. કોઈકે લખ્યું છે કે very nice, I love it. તો તમે બિલકુલ ચિંતામુક્ત રહીને તમે તમારા ઘર સુધી મંગાવી શકો છો. તો જલ્દી ઓર્ડર કરાવો. ઓર્ડર આપવા માટે આપેલ નંબર પર માત્ર ને માત્ર વોટ્સઅપ મેસેજ કરવાનો રહેશે. મેસેજમાં તમારું નામ, મોબાઈલ નંબર અને પૂરું સરનામું મોકલવાનું રહેશે, જેથી અમે તમારા ઘર સુધી ડિલિવરી કરી શકીએ.
કેશ ઓન ડિલિવરી રહેશે, એટલે કે જ્યારે પાર્સલ તમારા ઘરે પહોંચી જશે ત્યારે જ આ પૈસા આપવાના રહેશે. વસ્તુમાં કોઈ ખામી નીકળે તો ત્રણ દિવસની અંદર રિટર્ન પોલિસી ઉપલબ્ધ છે. તો જલ્દી ઓર્ડર કરાવો. સરળ, સુરક્ષિત અને શ્રેષ્ઠ ક્વોલિટી સાથે ઓનલાઈન ખરીદી કરો ગુજરાતી બજાર સાથે. આભાર.